ધોળે દિવસે અને ધમધમતા બજારમાં થયેલ લૂંટને પગલે પોલીસ હરકતમાં આવી હતી વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એસજી ફુલતરિયા તેમની ટીમ સાથે વાગરાનગર સહિત આસપાસના વિસ્તારમાંથી સીસીટીવી ફૂટેજની એક પછી એક ચકાસણી કરવાનું ચાલુ કર્યું હતું પોલીસે સોનું લૂંટી ફરાર થનાર લૂંટારુ કઈ દિશામાં ભાગ્યું છે એ તરફ કેમેરા ચકાસી ગુનેગારને ઝડપી પાડવા કમરકસી હતી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે કરેલ કામગીરીને કારણે પોલીસને ગુનો ઉકેલવામાં સરળતા રહી હતી પોલીસે આમોદ તાલુકાના રોઝા ટંકારીયા ગામના રાકેશ જશુભાઈ પ્રજાપતિને શંકાના આધારે ઝડપી પાડ્યો હતો વાગરા પોલીસે રાકેશની સઘન પૂછપરછ કરતા તે ભંગી પડ્યો હતો અને તેણે વાગરા સોનાની દુકાનમાં લૂંટ કરી હોવાની કબૂલાત પણ કરી લીધી હતી જણાવ્યું હતું કે પોતે ઓનલાઈન ગેમિંગ અને સત્તાના રવાડે ચડી જતા દસ લાખ ગુમાવવાનો વારો આવ્યો હતો જેના પગલે ગુમાવેલા પૈસા રિકવર કરવા વાગરા બજારમાં આવેલ ઓમ જ્વેલર્સ નામની સોનાની દુકાનને નિશાન બનાવી હતી સોનાની દુકાનમાંથી લૂંટ ચલાવી લીધેલા તમામ દાગીના જેની કિંમત રૂપિયા ત્રણ લાખ પાસઠ હજાર તેમજ મોટરસાઇકલ અને મોબાઈલ મળીને કુલ ચાર લાખ પાંત્રીસ હજારનો મુદ્દા પોલીસે કબ્જે કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ વાઘરા ટાઉનમાં એક લૂંટનો બનાવ બનેલો હતો જેમાં ઓમ જ્વેલર્સની જે સોનીની દુકાન છે તેમાં કિસમે આજે ફરિયાદ ઋષિ છે તેમના મોઢા ઉપર મરચાં તથા મીઠાની પાવડરની ભૂકી નાખી અને એમની દુકાનમાંથી સોનાની ત્રણ પાંચ ચેન એક સેટ એમ મળી લગભગ ત્રણ લાખ પાસઠ હજારના મથાની ડૂંઢ કરી અને મોટરસાઇકલ પર ભાગી ગયેલો હતો જે ગુનાની તપાસ દરમિયાન વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષકશ્રી સાહેબશ્રી તથા ભરૂચ પોલીસ અધિક્ષક નાવની આ ગુનો ડિટેક કરવા સૂચના આપી હતી જે અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી એસટી ભુલતરીયા નાઓએ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની શોધખોળ ચલાવી રહેલા હતા જે દરમિયાન તેઓને વુમેન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલ કે રોજાર ટંકારીયા ગામનો એક ઇસમ રાકેશ જસુભાઈ પ્રજાપતિ નાઓએ આ લૂંટ કરેલી છે જે અનુસંધાને તેની તપાસ કરતાં તેની પૂછપરછ કરતાં સદરી સામે આ લૂંટ કરેલા હોવાની હકીકત જણાઈ આવતા આ ગુનાના કામે તેઓની આજરોજ સવારના કલાક ચાર વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે લૂંટમાં ગયેલ જે મુદ્દામાલ છે સોનાનો અલગ અલગ ચેન તથા સેટ ત્રણ લાખ પાસઠ હજારની મત્તાની રિકવરી પૂરેપૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટર મોબાઈલ તેની પણ રિકવરી કરવામાં આવી રહેલ છે અને આ ગુનાની તપાસ હાલમાં તેઓ આગળ ચલાવી રહેલ છે સાહેબ આ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ભૂટકાળ છે કે કેમ ના હાલમાં તો આરોપીનો કોઈ ગુનાહિત ભૂતકાળ જણાઈ આવેલ નથી આ ઘટનાના જે સાહેબ સીસીટીવી સામે આવ્યા હતા એમાં સોનીની પણ બેદરકારી જણાય આવે છે તો એ વિશે તમે કોઈ પ્રજાને સંદેશ આપશો હા તમામ જે આ સોને જે આ જે ઘટના બની જે બનાવ એમાં જે વિશે છે એ આ બનાવ દરમિયાન જે લૂંટ થઈ એ દરમિયાન પોતે પોતાના મોબાઈલમાં વ્યસ્ત હતા જેના કારણે આ લૂંટનો ગુનો બનેલો હતો એ તમામ વેપારીઓની આ બાબતે પોલીસ તરફથી સૂચના આપવામાં આવેલ છે કે આવા કોઈ વ્યક્તિ શંકાસ્પદ જણાય આવે તો એની ખાતરી કરી અને પછી જ એમને મુદ્દામાલ બતાવવો જોઈએ અને પોતે આવા જે સોનાના વેપારી હોય એમને પણ આવા જે બનાવવા હોય આવા વ્યક્તિ આવે ત્યારે ખરેખર એમને તમામ મુદ્દામાલ જે વ્યાપાર જે કરતા હોય એ દરને પૂરેપૂરી એને તકેદારી રાખવી જોઈએ આરોપીએ ગુના અંજામ આપતા પહેલાં કોઈ રેકી કરી દે હાલમાં તો આરોપીની જો પૂછપરછ ચાલુ કરી રહેલ છે સરકાર ચાલુ છે અને રિમાન્ડ મેળવવાની કાર્યવાહી પણ ચાલુ છે પૂછપરછ દરમિયાન હજુ કોઈ વિગત હજુ હાલમાં જણાય આવેલ નથી પણ તપાસ દરમિયાન જો વિગત બીજી કોઈ જણાય છે તે બાબતે આગળ તપાસ કરવામાં આવશે ઓકે એના કોઈ સાથીદાર હોય આમાં સપોર્ટ કરનારું કોઈ સામે આવ્યું છે હાલમાં કોઈ દરમિયાન કોઈ તપાસમાં જણાય આવેલ નથી સાથીદારો પણ રિમાન્ડ દરમિયાન તથા બીજી આગળની જે તપાસ દરમિયાન એમાં કોઈ આવશે તો એની પણ આ ગુના ધરપકડ કરવામાં આવશે સમગ્ર ઘટના શું હતી સાહેબ કઈ રીતના ચોરીને અંજામ આપ્યો અને આરોપીને પકડવામાં કઈ રીતના પોલીસને સફળતા મળી આ જે ઘટના છે આમાં ગામનો જે ચોમકદાર છે રાકેશ જસુભાઈ પ્રજાપતિ એને સટ્ટો રમતો હતો તથા ઓનલાઈન ગેમિંગનો લગભગ દસેક લાખ રૂપિયા એ હારી ગયેલો હતો જેથી એના મનમાં વિચાર ગાળી ચોરી કે લૂંટ કરવું તેનાથી મારી રકમ ભરપાઈ થઈ શકે તેથી એને સોનીની દુકાનમાં લૂંટ કરવાનો પ્લાન કરેલો હતો અને જે પોતે લગભગ આલમ તપાસ દરમિયાન એકલો જ લૂંટ કરવા આવેલો છે અને લૂંટ કર્યા બાદ મોટર પર ભાગી જવાનો પ્લાન હતો અને રસ્તામાં એને આમોદ ખાતે જઈ અને જે રૂંટમાં જે તે વખતે જે વખતે કપડાં પહેરેલા હતા એ કપડાં પણ એને રસ્તામાં આમોદ જતાં બદલી નાખેલા હતા અને નવા કપડાં પહેરી અને પછી ઘરે ગયેલો ઇન્ટેલિજન્સ તથા થોડી ટેકનિકલ સર્વેલન્સના આધારે આમ આરોપી વિશે થોડી પોલીસને માહિતી મળેલ કે રોજા કંકારીયા ગામમાં આ આ આ ટાઈપનો એક વ્યક્તિ છે અને એનું મોટર સાયકલ પણ આ ટાઈપનું છે એની મોટર સાયકલમાં પણ એને બેગ પણ બદલી નાખેલી હતી પહેલાં એની પાસે આવી બેગ સાઈડમાં લગાવેલી હતી એ પણ એક માહિતી મળેલી હતી તથા એને ચટ્ટામાં પૈસા હારી ગયેલો હતો એ પણ માહિતી પોલીસને મળેલી હતી એટલે ગામમાં જઈને તપાસ કરતાં એના વિશે પૂછપરછ કરતાં માહિતી મળેલી હતી જે ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ હતો ઓકે તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ વાઘરા ટાઉનમાં એક લૂંટનો બનાવ બનેલો હતો જેમાં ઓમ જ્વેલર્સની જે સોનીની દુકાન છે તેમાં ઈસમે આ જે ફરિયાદ ઋષિ છે તેમના મોઢા ઉપર મરચાં તથા મીઠાની પાવડરની ભૂકી નાખી અને એમની દુકાનમાંથી સોનાની ત્રણ પાંચ ચેન એક સેટ એમ મળી લગભગ ત્રણ લાખ પાસઠ હજારના મત્તાની લૂંટ કરી અને મોટરસાઇકલ પર ભાગી ગયેલો હતો જે ગુનાની તપાસ દરમિયાન વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષકશ્રી સાહેબશ્રી તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબશ્રી નાઓની આ ગુનો ડિટેક કરવા સૂચના આપી હતી જે અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી એસડી ભુલતરિયા નાઓએ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની શોધખોળ ચલાવી રહેલા હતા જે દરમિયાન તેઓને વુમેન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલ કે રોજા કંકરીયા ગામનો એક ઇસમ રાકેશ જસુભાઈ પ્રજાપતિ નાઓએ આ લૂંટ કરેલી છે જે અનુસંધાને તેની તપાસ કરતાં તેની પૂછપરછ કરતાં સદર સામે આ લૂંટ કરેલા હોવાની હકીકત જણાઈ આવતા આ ગુનાના કામે તેઓને આજ રોજ સવારના કલાક ચાર વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે લૂંટમાં ગયેલો જે મુદ્દામાલ છે સોનાનો અલગ અલગ ચેન તથા સેટ ત્રણ લાખ પાસઠ હજારની મત્તાની રિકવરી પૂરેપૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટર મોબાઈલ તેની પણ રિકવરી કરવામાં આવી રહેલ છે અને આ ગુનાની તપાસ આમ તેઓ આગળ ચલાવી રહેલ છે સાહેબ આ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ભૂતકાળ છે કે કેમ ના હાલમાં તો આરોપીનો કોઈ ગુનાહિત ભૂતકાળ જણાય આવેલ નથી આ ઘટનાના જે સાહેબ સીસીટીવી સામે આવ્યા હતા એમાં સોનીની પણ બેદરકારી જણાઈ આવે છે તો એ વિશે તમે કોઈ પ્રજાને સંદેશ આપશો હા તમામ જે આ જે આ જે ઘટના બની જે બનાવ એમાં જે ફરિયાદી છે એ બનાવ દરમિયાન જે લૂંટ થઈ એ દરમિયાન પોતે પોતાના મોબાઈલમાં વ્યસ્ત હતા જેના કારણે આ લૂંટનો ગુનો બનેલો હતો એ તમામ વેપારીઓને આ બાબતે પોલીસ તરફથી સૂચના આપવામાં આવેલ છે કે આવા કોઈ વ્યક્તિ શબ્દ શંકાસ્પદ જણાય આવે તો એની ખાતરી કરી અને પછી જ એમને મુદ્દામાલ બતાવવો જોઈએ અને પોતે આવા જે સોનાના વેપારી હોય એમને પણ આવા જે બનાવવા હોય આવા વ્યક્તિ આવે ત્યારે ખરેખર એમને તમામ જે જે કરતા હોય એ પૂરેપૂરી તકેદારી રાખવી જોઈએ અંજામ આપતા પહેલા કોઈ રેકી કરી લે હાલમાં તો આરોપીની જો પૂછપરછ ચાલુ કરી રહેલ છે ચાલુ છે અને રિમાન્ડ મેળવવાની કાર્યવાહી પણ ચાલુ છે પૂછપરછ દરમિયાન હજુ કોઈ વિગત હજુ હાલમાં જણાય આવેલ નથી પણ તપાસ દરમિયાન જો વિગત બીજી કોઈ જણાય આવશે તો એ બાબતે આગળ તપાસ કરવામાં આવશે ઓકે એના કોઈ સાથીદાર હોય આમાં સપોર્ટ કરનાર એવું સામે આવ્યું છે હાલમાં કોઈ હકીકત દરમિયાન કોઈ તપાસમાં જણાય આવેલ નથી સાથીદારો પણ રિમાન્ડ દરમિયાન તથા બીજી આગળની જે તપાસ થશે એમાં કોઈ આવશે તો એની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવશે સમગ્ર ઘટના શું હતી સાહેબ કઈ રીતના ચોરીને અંજામ આપ્યો અને આરોપીને પકડવામાં કઈ રીતના પોલીસને સફળતા મળી આ જે ઘટના છે આમાં ગામનો જે તોમતદાર છે રાકેશ જસુભાઈ પ્રજાપતિ એને સટ્ટો રમતો હતો તથા ઓનલાઈન ગેમિંગનો લગભગ દસેક લાખ રૂપિયા એ હારી ગયેલો હતો જેથી એના મનમાં કે ગાડી ચોરી કે લૂંટ કરવું જેનાથી મારી રકમ ભરપાઈ થઈ શકે જેથી એને સોનીની દુકાનમાં લૂંટ કરવાનો પ્લાન કરેલો હતો અને જે પોતે લગભગ હાલમાં તપાસ દરમિયાન એકલો જ લૂંટ કરવા આવેલો છે અને લૂંટ કર્યા બાદ મોટરસાઇકલ પર ભાગી જવાનો પ્લાન હતો અને રસ્તામાં એને આમોદ ખાતે જઈ અને જે લૂંટમાં વખતે જે વખતે કપડાં પહેરેલા હતા એ કપડાં પણ એને રસ્તામાં આમોદ જતા બદલી નાખેલા હતા અને નવા કપડાં પહેરી અને પછી ગયેલો પોલીસ પોલીસને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા થોડી ટેકનિકલ સર્વેલન્સના આધારે આમ આરોપી વિશે થોડી પોલીસને માહિતી મળેલ કે રોજા ટંકારિયા ગામમાં આ ચારાવાળો આ ટાઈપનો એક વ્યક્તિ છે અને એનું મોટરસાયકલ પણ આ ટાઈપનું છે એની મોટરસાયકલમાં પણ એણે બેગ પણ બદલી નાખેલી હતી પહેલાં એની પાસે આવી બેગ સાઈડમાં લગાવી હતી એ પણ એક માહિતી મળી હતી તથા એને ચટ્ટામાં પૈસા હારી ગયેલો હતો એ પણ માહિતી પોલીસને મળેલી હતી એટલે ગામમાં જઈને તપાસ કરતા એના વિશે પૂછપરછ કરતા માહિતી મળેલી હતી જે આધારિતોનું ડિટેક્ટ કરવામાં આવેલો હતો ઓકે ગુજરાતના અગ્રિમ અખબારોમાં આપની કોઈપણ પ્રકારની જાળાત આપવા માટે સંપર્ક કરો જારાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે